સયાજીપુરા વિનાયક સોસાયટીના બી 506માં આગ લાગતા કિરણકુમાર રાણાનું મૃત્યુ નિપજ્યું હતું.
વડોદરાના સયાજીપુરા વિસ્તારમાં આગનો બનાવ બન્યો હતો. સયાજીપુરા ટાંકી પાસે આવેલી વિનાયક સોસાયટી બી ટાવર 506માં આગ લાગતા 43 વર્ષીય કિરણકુમાર બંસીવાલ રાણા સળગી ગયા હતા. મૃતક સૂતા હતા તે દરમિયાન આ ઘટના બની હતી. તે રૂમમાં એસી પણ હતું. આ આગ કયા કારણોસર લાગી છે તેનું કારણ હજુ જાણી શકાયું નથી. મૃતક કિરણકુમાર હાલોલ સ્થિત કંપનીમાં કાર્યરત હતા. મૃતકની પત્ની નોકરી જતા રહ્યા હતા. એમાં 10 મિનિટ બાદ આ દુર્ઘટના બની હતી. દુર્ઘટના સમયે તેઓ ઘરમાં એકલા જ હતા. આ બનાવમાં આધેડ બેડમાં જ બળતું થઈ ગયો હોય તેવું નજરે પડ્યું હતું. બનાવમાં એફએસએલ ટીમે બેડરૂમમાં અને ઘરમાં વિવિધ શંકાસ્પદ સેમ્પલ લેવાની કાર્યવાહી હાથ ધરી હતી. આગ લાગવાનું કારણ ગેસ લીકેજ છે કે કેમ તે જાણવા એજન્સીના કર્મચારીને પણ બોલાવવામાં આવ્યા હતા. આ બનાવના મૃતદેહની એફએસએલ તપાસ બાદ એસએસજી પીએમ અર્થે મૃતદેહને ખસેડવામાં આવ્યો હતો. આ બનાવ અંગે બાપોદ પોલીસે અકસ્માતને મોત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આગની ઘટનાને લઈને પાણીગેટ ફાયર સ્ટેશનની ટીમે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો.